લાયન્સ ક્લબ ઓફ ઇન્ટરનેશનલ સાંભળેલું નામ છે, પ્રસિદ્ધ નામ છે, વિખ્યાત નામ છે. લાયન્સ ક્લબ ઓફ ઇન્ટરનેશનલ આવતીકાલે એક કેમ્પેનિંગ હાથ ધરી રહ્યું છે. ડાયાબિટીસના જે દર્દીઓ છે, લોકો આ ડાયાબિટીસથી અવેર થાય તે માટે અલગ અલગ જગ્યા પર આ ડાયાબિટીક કીટનું પ્રોવાઈડ એટલે કે વિતરણ કરશે. આવતીકાલે પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી વ્રજરાજકુમાર મહોદયશ્રીની ઉપસ્થિતિમાં આ એક અવેરનેસ કેમ્પનો પ્રારંભ કરવામાં આવશે. Lions Club of International District તરફથી નવેમ્બર મહિને જ્યારે આ વર્લ્ડ ડાયાબિટીસ અવેરનેસ માસ તરીકે ઉજવાતો હોય ત્યારે તે અનુસંધાને વિશાળ સ્તરે મેગા ડાયાબિટીસ ચેકઅપ કેમ્પ અને અવેરનેસ અભિયાન જે ત્રેવીસથી ત્રીસ નવેમ્બર દરમિયાન યોજાઈ રહ્યું છે, તે સંદર્ભે વિશાળ જનજાગૃતિ અભિયાનનું લોન્ચિંગ પૂજ્યપાદ શ્રી વ્રજરાજકુમાર મહોદયશ્રી તથા ડિસ્ટ્રિક્ટ ગવર્નર લાયન દીપક સુરાણા દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવશે. એક લાખથી વધુ મફત ડાયાબિટીસ ચેકઅપ કીટ આપવામાં આવશે. હોસ્પિટલ, લેબ્સ, પ્રાથમિક health centre, railway station, bus stand, બેંકો, મોલ્સ, માર્કેટ વિસ્તારો અને અલગ અલગ શાળા અને કોલેજો સહિત વિવિધ સ્થળો પર નિઃશુલ્ક ડાયાબિટીસ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવશે.
નમસ્તે મિત્રો, ખાસ અ, આજે આપ સૌને અહીંયા આમંત્રિત કર્યા છે. મારી સાથે અમે એકચ્યુઅલી આ નવેમ્બર માસ જે છે, નવેમ્બર મહિનો જે છે એ ડાયાબિટીસ માટેનો મહિનો કહેવામાં આવે છે અને ચૌદ નવેમ્બર છે એ વિશ્વ ડાયાબિટીસ દિવસ તરીકે અ, ઉજવણી કરવામાં આવતી હોય છે. આ વર્ષે અમે જે ડાયાબિટીસ માટે કામ કરીએ તો એક ઇમ્પેક્ટ ઊભું કરીએ સમાજમાં અને એક લાખ ડાયાબિટીસ ચેકઅપનું અમે એક ટાર્ગેટ સાથે આ શરૂઆત કરવાનો એક અ, નિર્ધાર કર્યો. અને આ સમગ્ર કેમ્પેન માટે અમારા ચેરમેન જે છે પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર કૃષાંકભાઈ રેવા, એડવાઇઝર તરીકે past multiple vice council chairman Shashikantbhai, એ માટેની વાતચીત ચાલુ છે અને એ પણ અ, થઈ જશે. Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનના જે પ્રાઇમરી હેલ્થ સેન્ટર છે, પીએચસી, ત્યાં પણ આ સા- સાત દિવસ દરમિયાન ફ્રી ડાયાબિટીસ ચેકઅપ થશે. એની સાથે સાથે આ ડાયાબિટીસ ચેકઅપ અને ડાયાબિટીસના કેમ્પની સાથે સાથે અમારું એક ટાર્ગેટ એવું છે કે લગભગ પચાસ હજાર ચેકઅપ જેવું એ અમારી લાયન્સ ક્લબોના માધ્યમથી.
ઘરે પણ પેશન્ટ ઘરે બ્લડ સુગર ચેક કરી શકે. જે ડાયાબિટીક પેશન્ટ છે એ લોકો માટે પર્પઝલી વપરાતી હોય છે અને જે આપણે ડિટેક્શનનો કેમ્પેન કરી રહ્યા છે એના માટે આ બહુ જ મોસ્ટલી યુઝફુલ છે, કારણ કે આપણે કોમન માણસને પણ શીખવાડીએ તો એ કરી શકશે. આમાં આ કીટમાં એક આ મશીન છે જે પેન્સિલ સેલથી ચાલતું હોય છે. એકવાર એને ચાલુ કર્યા પછી એનો કોડ સેટ કરવાનો હોય છે. કોડ સેટ કર્યા પછી આમાં બધી મલ્ટિપલ સ્ટ્રીપ છે અને એક આમાં નાખી અહીં ગાડી અને જે પેશન્ટનું ફિંગર જ બ્લડ લેવાનું હોય છે. આપણે આઈવી બ્લડ લેવાની જરૂર નથી હોતું. એટલે એક સ્મોલ પ્રિક થશે, જે પ્રિકર છે જે આ પેનમાં જોઈન્ટ કરવાનું આવે છે અને પછી આ સ્પ્રિટ સ્વાબથી ક્લીન કરી અને એ પ્રિક કર્યા પછી અહીં આગળ એક નાનું એક ડ્રોપ બ્લડ લેવાનું જે રીડિંગ આપશે. એટલે આપણને ત્રીસ સેકન્ડમાં બ્લડનું રીડિંગ મળી જાય કે ભાઈ, તારું બ્લડ શુગર કેટલું છે. ડિટેક્શનમાં એ એટલા માટે હેલ્પફુલ રહેશે કે જે રેન્જની બ્લડ હોય, ખાધું છે, પીધું છે અને નોર્મલ છે કે નથી, એ આપણે તરત પેશન્ટને એડવાઇસ કરી શકીએ કે ભાઈ, તારે આગળ શું કરવાનું છે. હવે જો સપોઝ રેન્ડમ બ્લડ શુગર જ બહુ વધારે આવે તો આપણે એને કહી શકીએ કે ભાઈ, એચબી વન એસી જે એવરેજ ત્રણ મહિનાનું બ્લડ શુગર હોય છે એ કરાવી લે અને તું તારા નજીકના ડૉક્ટર કન્સલ્ટ કર. અમારો આ ટાર્ગેટ આ વખતે જે એક લાખ છે, એમાં લાયન્સ ક્લબ બરોડા મેઇન અને ડિસ્ટ્રિક્ટ ઇન્ટરનેશનલના બધા ડિગ્નિટરી જે ડાયસ ઉપર છે એના સપોર્ટથી થઈ રહ્યું છે. અને એના સાથે સાથે અમે બરોડાના દરેક એરિયાની મોટી હોસ્પિટલ, કોર્પોરેટ અને એની પણ કન્સેન્ટ લીધી છે કે જે વીકમાં આપણે ડાયાબિટીસ બ્લડ શુગર કરવાના છે. ડાયાબિટીસ એકચ્યુઅલી ડિસીઝ નથી, એ મેટાબોલિક પ્રોબ્લેમ છે. એને લાઇફસ્ટાઇલ ચેન્જ કરવાની જરૂર છે, એક્સરસાઇઝની જરૂર છે અને નિયમિત બ્લડ શુગર ચેકઅપ કરવાની જરૂર છે. તો અમારો મેઇન ગોલ એ છે કે રોગને તમે સમજો અને એ પ્રમાણે વર્તો. એનું પહેલું લોન્ચિંગ કાલે થઈ રહ્યું છે. ડૉક્ટર કરણ શાહ, ડાયાબિટોલોજીસ્ટ, એના માટે પ્રાઇમરી આપશે અને રિપીટેડલી અમે એ વીકમાં પણ સેમિનાર અને બધું કરવાના છે, જેનો પછીથી અમને અમને પ્રોગ્રામ ડિક્લેર કરીશું. Thank you.
નમસ્કાર, હું લાયન ગૌરાંગ પંડ્યા, પ્રમુખ છું Lions Club of Baroda main. અહીંયા આગળ અમે છેલ્લા ઓગણસિત્તેર વર્ષથી કાર્યરત છીએ. જાન્યુઆરીમાં સિત્તેરમા વર્ષમાં પ્રવેશીશું અને લાયન્સ ક્લબ ઓફ બરોડાના પચીસથી વધારે પરમેનન્ટ પ્રોજેક્ટ છે. એમાં પાંચ શાળાઓ છે અમારી, બરોડા High School, the Baroda Association for the Blind કરીને અંધ લોકો માટેની સંસ્થા છે અને અમે લોકો એક ઘરડાઘરનું બી આયોજન કર્યું છે, જેને અમે નામ આપ્યું છે Rejuvenation and Wellness Center for Senior. સાકરિયામાં આ પ્રોજેક્ટ નવો અમારો આવી રહ્યો છે અને Vadodara ની આજુબાજુમાં, ઇવન પાવાગઢમાં પણ અમે લોકોએ આપણે ટોયલેટ બ્લોક્સ બાંધ્યા છે ગર્લ્સ માટેના, જેથી બાળાઓ સ્કૂલમાં આવે. એટલે એજ્યુકેશન માટે અમારો ખૂબ મોટો ભાર છે. અને ચૌદમી ડિસેમ્બર, ચૌદમી નવેમ્બરે જે વર્લ્ડ ડાયાબિટીસ ડે ગયો, એનું સૂત્ર હતું કે ડાયાબિટીસ વિશે માહિતી આપી અને જે ડાયાબિટીસ ચેકઅપ કરે એને સહકાર આપો. તો એ અભિયાન હેઠળ અમે આ લોકોનું ચેકઅપ કરીશું અને એ લોકોનો સહકાર માગીશું કે તમને તમારી પોતાની સ્વસ્થતા માટે આ બહુ જરૂરી છે, કારણ કે ભારત દેશમાં તો દસ કરોડ લોકોને છે જ અને બે કરોડ અનડિટેક્ટેડ છે. એવી રીતે Vadodara શહેરમાં બી એવા જ હશે, એ જ પર્સન્ટેજ પ્રમાણે હશે કે એટલે જે અનડિટેક્ટેડ છે એ લોકો માટે જીવનું જોખમ રહેતું હોય છે, કેન્સર કે બીજા ઘણા બધા મહારોગો, અને એમાં આંખ જવાના ચાન્સીસ મેક્સિમમ હોય છે. અને અમારું લાયન્સનું સૂત્ર છે સાઇટ ફર્સ્ટ, એટલે તમારી દ્રષ્ટિ સારી રહે એના માટેનું. અને એ અભિયાન હેઠળ અમારે આ કાર્યક્રમ અમે ડાયાબિટીસ ફ્રી ડાયાબિટીસ ચેકઅપનું અમારી જે ગવર્નરશ્રીના માર્ગદર્શન હેઠળ અને બીજી જે આખી ટીમ છે એ એના માર્ગદર્શન હેઠળ આખા પ્રોગ્રામનું આયોજન કર્યું છે ગવર્નરશ્રીને, અને અમે એમાં સંપૂર્ણ સહકાર આપી રહ્યા છીએ અને બધી ક્લબોને, એકસો વીસથી વધારે ક્લબોને અમે લોકો આ ડાયાબિટીસની કીટ આપવાના છીએ. એમાં એનું મશીન છે, એમાં નીડલ્સ છે, સ્વેબ્સ છે અને બધી રીતે સેલ્ફ સફિશિયન્ટ છે. એક અભણ માણસ પણ એનેથી ડાયાબિટીસ ચેકઅપ કરી શકે એ રીતની સરસ અમે મજાની કીટ બનાવી છે અને આ વર્ષો વર્ષ આ અભિયાન ચાલુ રહે એવી અમારી ઈચ્છા છે. Thank you very much.
જેવો આપ સૌ મીડિયાના મિત્રોને પણ ખબર છે કે ડાયાબિટીસ એક સાયલેન્ટ કિલર છે, એક જીવલેણ રોગ છે. અમારા લાયન્સ ક્લબના માધ્યમથી અમે ડાયાબિટીસ ચેકઅપના કેમ્પ, અવેરનેસ પ્રોગ્રામ અમે કરતા જ રહીએ છીએ. નવેમ્બર માસ જે છે એ ડાયાબિટીસ માટેનો મહિનો કહેવામાં આવે છે અને આ વર્ષે અમે એક એવો પ્રયાસ કર્યો કે અમે એના માટે એક મેગા કેમ્પેનની શરૂઆત કરી શકીએ, એક સામૂહિક અવેરનેસ ઊભી કરી શકીએ. એના માટે અમે એક લાખ ડાયાબિટીસ ચેકઅપ કેમ્પેન નું એક શરૂઆત કરવા જઈ રહ્યા છે, જે આવતીકાલે સોળ તારીખે પરમ પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી વ્રજરાજ કુમારજી મહોદયના દ્વારા અહીંયા લાયન્સ ક્લબ હોલ જે છે, અમારી લાયન્સ ક્લબ બરોડા મેઇન અને અહીંયા હોલ છે લાયન્સ ક્લબ હોલ, ત્યાં અમે કાલે આ શુભ અભિયાનની શરૂઆત કરી રહ્યા છે. આ સમગ્ર અભિયાન જે હોસ્ટ કરી રહી છે અમારી લાયન્સ ક્લબ બરોડા મેઇન એ હોસ્ટ કરી રહી છે. આ સમગ્ર કેમ્પેન જે છે એના ચેરમેન તરીકે અમારા પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર કૃષાંકભાઈ રેવાર, એડવાઇઝર તરીકે past multiple council vice chairman Shashikantbhai Parikh અને આ સમગ્ર કેમ્પેનના એક ઇન્ચાર્જ ડૉક્ટર ઇન્ચાર્જ તરીકે અમારા ડૉક્ટર અશ્વિનભાઈ શાહ. આ કેમ્પેન અમારું લાયન્સ ક્લબ બરોડા મેન એના પ્રમુખ ગૌરાંગભાઈ, સેક્રેટરી દેવેન્દ્રભાઈ પારીખ, એ બધા આ કેમ્પેન કરી રહ્યા છે. આ કેમ્પેનની અંતર્ગત અમારા ઇન્ટરનેશનલ કમિટીના હિરેનભાઈ રાઠોડ પણ એમની સાથે છે, આશિતભાઈ શાહ, અમારા વાઇસ ગવર્નર હરીશભાઈ દેસાઈ, બધી ટીમ આ કેમ્પેન આખું કરી રહી છે. આ કેમ્પેન અંતર્ગત અમે બધા જ જાહેર સ્થળ જે છે, bus stand, railway station, market, mall, bank, એવા જાહેર સ્થળ પર અમારી બધી જ લાયન્સ ક્લબોના માધ્યમથી આ સાતે દિવસ આ આ કેમ્પેન અમે સોળ તારીખે કાલે લોન્ચ કરી છે, પણ આ કેમ્પેન ત્રેવીસ તારીખથી ત્રીસ તારીખ સુધી કરવામાં આવશે. આ સાત દિવસની અંદર બધા જ જાહેર સ્થળો પર અમારી લાયન્સ ક્લબના માધ્યમથી ચેકઅપ કેમ્પ યોજાશે, અવેરનેસના પ્રોગ્રામ યોજાશે. એની સાથે સાથે બરોડાની બધી જ હોસ્પિટલ્સની અંદર આઈએમએ પણ અમારી સાથે જોડાઈ રહ્યું છે, ડૉક્ટર મિતેશ શાહ, અને બધી જ હોસ્પિટલની અંદર અમે અમારા ડૉક્ટર અશ્વિન શાહની બધી મોસ્ટલી બધી હોસ્પિટલ્સમાં વાતચીત થઈ ગઈ છે અને બધાએ કન્સર્ન આપી છે. બધી હોસ્પિટલ્સની અંદર અમે આ ચેકઅપ કેમ્પ સાત દિવસ નિઃશુલ્ક યોજાશે લેબોરેટરીઝની અંદર. એની સાથે સાથે મ્યુનિસિપલ કોર્પોરેશનની જે પ્રાઇમરી હેલ્થ સેન્ટર છે ત્યાં પણ આ કેમ્પેનની અંદર ડાયાબિટીસનું ફ્રી ચેકઅપ કરવામાં આવશે અને એક લાખ ચેકઅપનું અમારું ટોટલ ટાર્ગેટ છે. તો આ સમગ્ર અભિયાન Vadodara વાસીઓ સ્વસ્થ રહે, સ્વસ્થ ભારતનું જે પ્રધાનમંત્રીશ્રીનું મિશન છે એની અંદર પણ અમે જોડાઈએ છીએ. અમારું લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલનું પણ આહવાન હોય છે. તો આ ને ધ્યાનમાં રાખીને Vadodara માં જે એવા લોકો જેમને ખબર નથી કે એમને ડાયાબિટીસ છે, એવા લોકો એક લાખ અમે ડાયાબિટીસ ચેકઅપ કરીએ, એમાંથી જો એવા પાંચ હજાર બી ડિટેક્ટ થાય કે જેમને ખબર નથી કે એમને ડાયાબિટીસ છે, તો અમને અમારું જે આખું અભિયાન છે, આખો પ્રયાસ છે, અમે સફળ માનીશું.
આપનો પરિચય sir?
Deepak Surana, District Governor, Lions Club International three two three two F one.